ભરૂચના પૂર્વપટ્ટી વિસ્તારની સોસાયટીમાં નકલી કિન્નરે વશીકરણના બહાને 10થી 30 હજાર સુધીની રકમ પડાવતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે.
जी, वो एक जो नकली किन्नर हमारे घर पे आए थे, उनकी वजह से हमारे घर से लगभग 30,000 गया है और हमारी सोसाइटी के एक और दूसरे घर से लगभग 5-6 हज़ार जैसा कुछ अमाउंट उन्होंने ले लिया है और उसके बाद वो कहाँ गए, हम में से किसी को भी नहीं पता। और ऐसा हमारे साथ दोबारा ना हो, उसके लिए आज हम लोग भरूच के पुलिस स्टेशन में कंप्लेन कराने आए हैं।
મોંઘવારીના કારણે હવે રોજગારી મેળવવા નકલી કિન્નરોનો વેશ ધારણ કરવો પડે છે અને ભૂતકાળમાં ઔદ્યોગિક વસાહતમાંથી પરપ્રાંતીય લોકો કિન્નર બની રૂપિયા ઉઘરાવતા હોવાનો પર્દાફાશ પણ થઈ ચૂક્યો હતો. હાલમાં ભરૂચ શહેરના પૂર્વપટ્ટી વિસ્તારના ઝાડેશ્વર ચોકડીની આજુબાજુની સોસાયટીઓમાં નકલી કિન્નર બની સોસાયટીમાં મકાનોમાં પહોંચી રૂપિયા ઉઘરાવવામાં, ઘરમાં બેસી ચા પાણી કરી લોકોને વાતોમાં લઈ તમારા ઘરમાં સુખ નથી, તમારા ઘરમાં લોકો બીમાર પડ્યા કરે છે, ઘરમાં સાયો પડી રહ્યો છે, ઘરમાં વિધિ કરવી પડશે અને વશીકરણના બહાને વિવિધ વિધિ કરવાની સામગ્રીઓ મંગાવી તમારા ઘરમાં જેટલું હોય એટલું મૂકી દો, જેમાં રોકડા, સોના ચાંદીના ઘરેણાં અને એક ગ્લાસમાં પાણી, હળદર, જીરું નાખીને લાવો અને મોટું સફેદ કપડું આપો તેમ કહી વિધિના બહાને પણ અનેક મકાનોમાંથી 10,000થી 30,000 સુધીની રકમો પડાવી નકલી કિન્નરે ખેલ કરી રહ્યા હોવાના અનેક કિસ્સાઓ સામે આવતા ભોગ બનનાર અસલી કિન્નરો પાસે આવતા જ નકલી કિન્નર એક મકાનમાં સીસીટીવી કેમેરામાં કેદ થઈ જતા સમગ્ર મામલો ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે પહોંચતા પોલીસે નકલી કિન્નરને સીસીટીવીના આધારે પગેરું મેળવવાના પ્રયાસો શરૂ કર્યા છે અને અસલી કિન્નરોએ પણ નકલી કિન્નરોથી સાવચેત રહેવા માટે લોકોને અપીલ કરી છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું બોલું દીપા કુંવર નાયક કોકિલા કુંવર ઉર્ફ દીપા માસી, ભરૂચ વેજલપુર કે હિજડા માસીના અખાડામાંથી બોલું છું. મારા ભરૂચની દુનિયાને, ખાસ મારે આ ભોળી દુનિયાને મારે નમ્ર વિનંતી છે કે તમારા ઘરોમાં આ જે એક સિંગલ વ્યક્તિ કિન્નર બનીને, વેન્ડર બનીને કે માસીબા બનીને આવે છે, એનાથી તમે લોકો સાવધાન રહેજો. અને મેં એ જે તમારે પેલું શું કહેવાય, શું કહેવાય યાર, પેલું વશીકરણ કરવા માટે જે બધું કરે છે, એનાથી તમે ગભરાશો નહીં બિલકુલ. કશું થાય નહીં. કાગડાના શ્રાપથી કદી ગાય મરે નહીં. એટલે બિલકુલ ગભરાવાનો નહીં, બિલકુલ નહીં, ટેન્શન ફ્રી રહેજો, ટેન્શન રહેજો ને કંઈ પણ પ્રોબ્લેમ હોય અમારા જોડે કોન્ટેક્ટ કરજો. અમે વેજલપુરમાં રહીએ છીએ, બિલકુલ ટેન્શન લેતા નહીં. અને આવી રીતે કોઈ બી બનાવટી આવે અને અમારું નામ લઈને આવે, કોકિલા માસી કે દીપા માસી કે નૈના માસી, તો કોઈનું બી નામ લઈને આવે તો પહેલાં એમને પૂછજો કે કઈ છે, એમ કે કે નહીં તો કે એમને લઈ આવો, પછી તમે આવજો. એવી રીતે તમે સાવધ રહેજો અને આવી રીતે કોઈને ઘરમાં ઘાલશો નહીં. અમારા ભરૂચની દુનિયાને નમ્ર વિનંતી છે અને સાવધ રહેજો ભાઈ.